સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમર ગીતનું આગળનું રસમય વિવેચન કથા કરીશું. ઉદ્ધવજી ગોપીજનોની ચરણ રેણુની અભિલાષથી વ્રજભુક્તના છ ઐશ્વર્યના છ શ્લોક, દશમ સ્કંદ સુડતાલીસમાં શ્લોક અઠ્ઠાવન થી ત્રેસઠ ગોપીઓની વંદના કરે છે. તે શ્લોક ઉદ્ધવ ગીત ના નામથી પ્રસિદ્ધ છે. પુષ્ટિ માર્ગીય નિત્ય નિયમમાં આ છ શ્લોક મંગળાચરણ પ્રાતસ્મરણ રૂપે છે. ઉદ્ધવજી કહે છે કે આ ગોપીઓ તનુધારી એટલે શરીરને ધારણ કરનારી છે, છતાં તેમનામાં ભગવાનના બધા ગુણો આવી ગયા છે. તેથી ગોપીઓના મનુષ્ય જન્મ સફળ છે. લૌકિક મનુષ્ય પણ શરીરધારી છે, પરંતુ તેઓ પ્રપંચમાં ફસાયેલા છે, માટે તેમનું જીવન વ્યર્થ છે. ગોપીઓ પતિવાળી છે, છતાં સંસારના મોહને ત્યાગ કરી ભગવાનના શરણે ગઈ છે અને ભગવાને પોતાના સમજી ભગવાન સર્વના અંતરમાં પણ રહેલા છે તે ભાવ પણ ગોપીઓએ તેમના જીવનમાં ઉતાર્યો છે. આ રીતે શરીરધારીનું ઉત્તમ ફળ ગોપીજનોએ મેળવ્યું છે. બ્રાહ્મણ કુળમાં જન્મીને મોટા મોટા યજ્ઞ કરે કરાવે તેના કરતા ભક્તિ અધિક છે. જો ભગવાનની અનંત કથામાં રસ ન પડે, કથાના શ્રવણમાં પ્રેમ ન જાગે, તો યજ્ઞોથી વળી શું ફળ મળે? અને ઉત્તમ કુળમાં જન્મ લઈ ભગવાનની કથામાં રસ ન હોય કે કથા શ્રવણમાં પ્રેમ ન જાગે તો એ ઉત્તમ કુળનો જન્મ પણ વ્યર્થ સમજવો. વનમાં સ્વચ્છંદ વિચરનારી સદાચારીની સમજ વિનાની સદાચાર શૂન્ય આ આદિવાસી ભીલડીઓ ક્યાં અને પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણમાં આનો ભાવ ક્યાં? ખરેખર અજાણતા પણ અમૃતનું પાન કરાયું હોય તો પણ તે અમર બનાવે છે. તે જ પ્રમાણે પૂર્ણ પુરુષોત્તમને ભજનાર ભલે અજાણ અજ્ઞાની હોય તો પણ તેનું કલ્યાણ જ થાય છે. ભગવાને જેવી કૃપા આ ગોપીઓ પર કરી છે તેવી જ કૃપા બીજી કોઈ સ્ત્રીઓ પર કરી નથી. રાસોત્સવ સમયે શ્રી પ્રભુએ પોતાનો શ્રીહસ્ત જેમના ગળામાં પધરાવી ગોપીઓના પર જેવી કૃપા કરી છે તેવી કૃપા તો શ્રી રૂક્ષ્મણીજી પર પણ કરી નથી, તો બીજી સ્ત્રીઓને તો આ રાસ પ્રસાદ ક્યાંથી પ્રાપ્ત થાય? ઉદ્ધવજી વ્રજરજની મહિમા ગાતા અને ગોપીઓને ચરણ રજને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી બોલ્યા કે આ વૃંદાવનના વૃક્ષોમાં થતી લતાઓ, વનસ્પતિઓ, ગુચ્છો ઔષધિ તરીકે જન્મ પામું તો આ ગોપીઓની ચરણ રજનું હું સેવન કરી શકું. વૃક્ષ તરીકે જન્મ તો મને ભગવત પ્રાપ્તિમાં ઘણો વિલંબ થાય, ઉપરાંત ગોપીઓની ચરણરજ જલ્દી પ્રાપ્ત થાય નહીં. આ ગોપીઓ કે જેણે પોતાના સ્વજનો અને આર્ય માર્ગ જે તજવો અતિ કઠણ છે તેની તેનો પણ ત્યાગ કરી શ્રુતિઓ જેમને શોધી રહી છે તે મુકુંદ ભગવાનને પામ્યા છે. તેવા ગોપીજનોની જો રજ પણ મળી જાય તો જીવન ધન્ય બની જાય.
લક્ષ્મીજી, બ્રહ્મા તથા અન્ય ઋષિ મુનિઓએ ભગવાનના ચરણારવિંદને સેવેલા છે. તેવા દિવ્ય અને દુર્લભ ચરણ કમળને ભગવાન શ્રી કૃષ્ણે રાસલીલામાં રમણ કરતી વેળા ગોપીઓને આલિંગન આપી તેમના વક્ષસ્થળ પર પધરાવ્યા છે અને જેથી ગોપીઓના હૃદયમાં રહેલો તાપ દૂર થઈ ગયો છે. તેથી આવા ગોપીજનો પૂજ્ય તેમજ આરાધ્ય છે. પ્રભુના આવા પ્રેમાળ ભક્તોને નમસ્કાર કરવાનો પણ મારો અધિકાર નથી અને તેથી નંદરાયજીના વ્રજની સ્ત્રીઓની ચરણ રજને હું વારંવાર નમન કરું છું. આ ભગવાનનુરાગી ગોપીજનોએ કરેલ ભગવાનની કથાનું ગાન ત્રણેય ભુવનને પાવન કરે છે અને ગંગાથી પણ ઉત્તમ છે. આ વ્રજ ભક્તોના ચરણારવિંદની રજને મારા રોમ રોમમાં ધારણ કરીશ. સીધી રીતે નહીં મળે તો આ વૃંદાવનના લત્તા પત્તાની પછવાડે બેસી રહીશ. જ્યારે વ્રજ ભક્તો ચાલશે ત્યારે લત્તા પત્તાની વચ્ચેથી રજ ઉડીને આવશે અને તે રજ લઈને મારા રોમે રોમમાં લગાડીશ, મારા શરીરે લેપ કરીશ. આ ચરણ રજને તો વેદની શ્રુતિઓ પણ શોધી રહી છે. આ વ્રજ ભક્તોની ચરણ રજ છે. ઉદ્ધવજી વિચારવા લાગ્યા કે આ ભગવત ભક્તો ગોપીજનોના સત્સંગથી મારું જીવન કૃતાર્થ થઈ ગયું. ઉદ્ધવજી વારંવાર ગોપીજનોના ચરણોમાં દંડવત કરે છે. ઉદ્ધવજી વિચારવા લાગ્યા કે આ ગોપીજનોના પ્રેમ પ્રસાદથી, ગોપીજનોની કૃપાથી અહીં વ્રજમાં આવીને હું ઘણું શીખ્યો. દ્વિધાજનક જ્ઞાન કે જે માર્ગ ચડ ઉતર વાંકા ચૂકો છે તેનો પડતો મૂકીને સરળ માર્ગ, પ્રેમ માર્ગ, પ્રેમ લક્ષણા ભક્તિના સરળ માર્ગ ઉપર આવી ગયો અને હવે ભગવત રસની અભિલાષા વાળો મધુકર બન્યો છું. હવે તો જીવન પર્યંત અહીં વ્રજમાં જ રહેવું જોઈએ. એક દિવસ ઉદ્ધવજી પ્રાતઃકાળે રથને તૈયાર કરી મથુરા જવાની તૈયારી કરવા લાગ્યા. ત્યાં દૂરથી વ્રજ ભક્તોને આવતા જોયા. ઉદ્ધવજી ફરી વિચારવા લાગ્યા કે આ ગોપીજનો ને આ વ્રજ, આવું સુખ છોડીને જવું પડશે, પણ શું કરું? પ્રભુને કહીને આવ્યો છું, બે ત્રણ દિવસમાં આવું છું અને આજે ત્રણ ત્રણ મહિના વાણા વહી ગયા, તેથી હવે જવું તો પડશે જ. ગોપીઓના સત્સંગમાં રહીને ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિનો અનુભવ ઉદ્ધવજીને થયો છે અને તેથી ઉદ્ધવજીને ગોકુળ છોડવાની ઈચ્છા થતી નથી. ઉદ્ધવજી મનોમન ભગવાન પાસે ગોપીઓ જેવી અનન્ય ભક્તિ અને અન્યાશ્રમ માગે છે. ઉદ્ધવજીને આજે ખાતરી થઈ ગઈ છે કે ધન્ય છે આ વ્રજ ભક્તો. કૃષ્ણ વિરહમાં જીવનનું કર્તવ્ય વર્તન કેવું હોય, જીવનું કેવું હોય તેનો આદર્શ આ ગોપીઓએ જગતને દેખાડ્યો છે.
તેવામાં ગોપીજનો નજીક આવ્યા. ઉદ્ધવજીએ ફરી વ્રજ ભક્તો પાસે માગણી કરી કે ગોપીજનો, તમને દંડવત કરવાનો અધિકાર તો પ્રાપ્ત નથી થયો, તમારી ચરણ રજને દંડવત કરવાનો અધિકાર આપો. તમારી આ ચરણ રજ જગત માત્રને પરમાનંદની પ્રાપ્તિ કરાવે છે. ગોપીજનો, મને મથુરા જવાની આજ્ઞા આપો. ઉદ્ધવ, જશો? ગોપીજનો, ઘણો સમય થઈ ગયો, પ્રભુ મારી રાહ જોતા હશે. ભલે ઉદ્ધવ, જઈ આવો. તમારા સત્સંગથી લખતા વાંચતા તો શીખી ગયા છીએ, તો જતા જતા અમારો આ એક પત્ર શ્યામને માટે લઈ જશો? ઉદ્ધવ, મથુરા જઈ અમારા વતી શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શ કરજો. અમારા દંડવત પ્રણામ કરી આ પત્ર આપજો. જો કે આ પત્રમાં અમારી વેદનાની વાતો સિવાય બીજું કાંઈ લખ્યું નથી. હે પ્રભુ, હે શ્યામ, આપનું સ્મરણ થઈ આવતા અમારા નયનોમાં આંસુ ભરાઈ જાય છે. તમારા વિરહમાં અમે વિરહણી ગોપીઓ અતિ આકુળ વ્યાકુળ થઈ ગયા છીએ. તેથી હવે તો અમને સંભારો તો ખરા. દિન રાત મધુરન તરફ અમારી મીટ મંડાયેલી જ રહે છે, પણ તમારા કોઈ એંધાણ મળતા જ નથી. હે શ્યામ, તમારા વિના વ્રજમાં વિરહનું વિષપાન કરીને રહીએ છીએ. શ્યામ, તમે ક્યારે પધારશો? પ્રભુ જલ્દી પધારો તો તમારા વદન કમળની ઝાંખી કરતા કરતા જીવી જઈએ. ઉદ્ધવ, કાન્હાને આટલું જરૂર કહેજો, અમારા ભાગ્યમાં અમારા કર્મથી જેટલા જન્મ જન્માંતર માંડ્યા છે તે એક જન્મ અમને મળે. એક પણ જન્મ ઓછો કરવા માટે શ્યામ પરિશ્રમ ન લે. ઉદ્ધવ, વિનંતી કરજો કે જેટલા જન્મ મળે તે પવિત્ર વૈષ્ણવના ઘરમાં જન્મ મળે, કે જ્યાં હર હંમેશ કૃષ્ણ સેવા, કૃષ્ણ કીર્તન, કૃષ્ણ કથા થતા હોય, જે સાંભળી અમે કૃતાર્થ બનીએ. કૃષ્ણ કીર્તન કરતા કરતા સેવામાં અમે તન્મય બનીએ. જન્મે જન્મે અમારી મનની વૃત્તિ ગુણાનુવાદ ગાવ શરીરની બીજી ઇન્દ્રિયોની ટહેલ કરે, તેમાં જ લાગી રહે. જન્મે જન્મે અમારા હૃદયની રતિ પ્રેમ ભક્તિ કેવળ તેમાં જ થાય, બીજે ક્યાંય ન જાય. અમારી અનન્યતાનું આ રીતે પોષણ કરતા રહે. બસ ઉદ્ધવ, આટલો સંદેશો જરૂર પહોંચાડે. સંદેશો આપતા નંદબાબાની આંખોમાં જળજળિયા ભરાઈ આવ્યા. એક ડુસકું ભરી શાંત થઈ ગયા. યશોદાજીના કંઈક કહેવા માટે ક્યારના અધીરા થઈ રહ્યા હતા. ઉદ્ધવ મહા મહેનતે યશોદાજી સામે દ્રષ્ટિ કરી શક્યા. ઉદ્ધવ, મારા લાલને કહેજે કે તેને જ્યારે ગોકુળ પધારવાની ઈચ્છા થાય ત્યારે પધારે.
અમને સુખ આપવા માટે પોતાનો વહીવટ છોડીને આવે, અમને સુખ આપવા માટે તેને પરિશ્રમ લેવાની જરૂરિયાત નથી. મારો લાલન જો ત્યાં સદા આનંદમાં રહેતો હોય તો ત્યાં ભલે રહે. ઉદ્ધવ, લાલનના વિરહમાં અમે અહીંયા રહીશું અને રડીશું, પરંતુ કેવળ અમારા માટે, અમને મળવા માટે બિલકુલ પરિશ્રમ ન લે. મારો લાલન જ્યાં રહે ત્યાં સદા સર્વદા સુખમાં, આનંદમાં બિરાજે. આટલો સંદેશો આપતા તો યશોદાજી રડી પડ્યા છે. આ પૂર્ણ પુષ્ટિ ભક્તિનું પ્રમાણ છે. પુષ્ટિ ભક્તિમાં સ્વસુખનો વિચાર નથી, પણ તત્સુખનો જ વિચાર છે. યશોદા થોડા સ્વસ્થ થયા અને ઉદ્ધવને કહેવા લાગ્યા, ઉદ્ધવ, કનૈયાને મારા આશીષ કહેજે. વ્રજરાજનો લાડલો જ્યાં રહે ત્યાં કરોડો વર્ષ જીવે. લે આ મુરલી અને કામળી. ઉદ્ધવ, મુરલી વગાડી વગાડીને તો તેણે વ્રજ તથા વિશ્વને પાગલ કર્યું છે. ઉદ્ધવ, લે આ મુરલી અને કામળી. એને ઘરમાં રાખીને હું શું કરું? આ મોરલીને મેં ખૂબ જતન કરીને સાચવી છે. ઉદ્ધવ, આ મોરલીને તો એક ક્ષણ પણ રેઢી નહોતો મૂકતો. આ મોરલી વિના તે કેમ રહી શકતો હશે? આ મોરલી તેને આપજે અને હવે તો તે રાજા થયો, તેને બીજું હું શું આપી શકું? ઉદ્ધવ, આ માખણ અને ઘીની મથની પણ લઈ જા. આ ઘી તથા માખણ એની અતિ પ્રિય સુરભી ગાયનું જ છે. આટલું બોલતા તો હૃદય ભરાઈ આવ્યું. યશોદાજી રડી પડ્યા. યશોદા રોતા સર્વ રોયા. સર્વના નેણલામાં નીર ભરાઈ આવ્યા. તેવામાં દસ વીસ ગોવાળિયા પણ ત્યાં એકઠા થઈ ગયા અને ઉદ્ધવજીને વિનંતી કરવા લાગ્યા કે ઉદ્ધવ બાબા, કાન્હાને અમારા વતી પ્રાર્થના કરજો કે આ ઉજ્જડ થઈ ગયેલા વ્રજમાં આવીને એકવાર વ્રજનો ઉદ્ધાર કરે. ઉદ્ધવ બાબા, અમે ગોવાળિયાઓ શ્યામ વિના હવે ગાયોને ચરાવવા પણ નથી લઈ જતા. ગાયો જાણે પારકી થઈ ગઈ હોય તેવું લાગે છે. માટે કનૈયાને કહેજો કે અમારા માટે નહીં તો આ ગાયો માટે પણ એકવાર આવી જાય. આટલું કહી ગોપ બાળકોએ પોતપોતાની રીતે પોતાના કનૈયા માટે ઉદ્ધવજીને તરહે તરહની ભેટ આપી. કોઈએ મોરપીંછ આપ્યા છે, કોઈએ વળી ગુંજાની માળા ભેટ દીધી, તો કોઈએ વગાડવાની શિંગડી આપી છે. ઉદ્ધવજી ગોપીઓની, નંદ બાબા તથા યશોદાજીની તથા ગોપ બાળકોની વિવિધ ભેટો સ્વીકારી રથમાં પધરાવતા ગયા, પરંતુ યશોદાજીએ આપેલી મોરલી તથા માખણની મથની પોતાના હાથમાં જ રાખી છે. અને પછી છેલ્લે રાસેશ્વરી શ્રી રાધિકાજી પાસે જઈ દંડવત કરી વિનંતી કરી, કિશોરીજી, હું જઈ આવું. શ્યામ માટે આપને કઈ સંદેશો આપવો છે?
રાધાજી તો વિરહાગ્નિની વાડ હતી. તપ્ત હૃદય સુનમુન બિરાજી શ્યામ સ્મરણ કરતા હતા. તે શું સંદેશો આપે? મહા મુસીબતે એક જ સંદેશ આપ્યો છે કે ઉદ્ધવ, એટલું જ કહેજો કે નિષ્દિન બરસત નૈન હમારે. ઉદ્ધવજી રાધાજી, નંદબાબા, યશોદાજી, ગોપીજનો, સર્વ વ્રજવાસીઓ, વ્રજ સમસ્તને દંડવત કરી રથમાં બિરાજ્યા. રથ ધીરે ધીરે ચાલવા માંડ્યો. ગોપીઓ પણ રથની પાછળ પાછળ ચાલવા માંડી. ગોપીઓને જેમ જેમ કંઈ ને કંઈ સ્મરણ આવતું ગયું તેમ તેમ ઉદ્ધવજીને કહેવા લાગી. કોઈ ગોપી પોતાનો કંઈ સંદેશો આપતી હતી તો બીજી બીજો સંદેશો આપતી હતી. ઉદ્ધવજી રથમાં બેઠા બેઠા કોઈ ગોપીના સંદેશ સાંભળી શકતા હતા તો કોઈકના ન સાંભળી શકતા. રથે ધીરે ધીરે ગતિ પકડી. જ્યારે અક્રૂરજી શ્રી કૃષ્ણ બળદેવને મથુરા પધરાવી ગયા હતા તે સમયે જેવા કરુણ દ્રશ્યો ખડા થયા હતા તેવા જ કરુણ દ્રશ્યો ફરી એકવાર ગોકુળમાં જોવા મળ્યા. આજે તો ભગવાન નહીં પરંતુ ભગવાનનો ભક્ત જઈ રહ્યા હતા. રથે ધીરે ધીરે ગતિ પકડી. ગોપીઓ અને ગ્વાલબાલ રથની પાછળ દોડવા માંડ્યા. વહેલા વહેલા પધારજો, કનૈયાને અમારી આ યાદી આપજો અને કનૈયાને તે યાદી આપજો, કનૈયાને આ કહેજો અને તે કહેજો. અને રથ મથુરાના માર્ગે ચડી ગયો. ગોપીજનો દયામણા મોઢા કરી ઊભા રહી ગયા. વિરહની આગ ભભૂકી ઉઠી અને ગોપીજનો મૂર્છિત થઈ ત્યાં જ ધરતી પર પડવા લાગ્યા. ઉદ્ધવજી રથમાં બેઠા બેઠા વિચારવા લાગ્યા કે શ્યામ વિના વ્રજની આ દશા! અરે કેવી ભોળી ગોપીઓ! મારું પીળું પીતાંબર અને મારા આભૂષણો જોયા કે ગોપીઓ મને કૃષ્ણ સમજી પ્રેમથી પાગલ થઈ ગઈ. આ વ્રજવાસીઓ કેવા પ્રેમાળ છે! સદા વ્રજવાસ મળે તો કેવું સારું. શ્રી યમુના મહારાણીજી તથા હરિદાસ વર્ય શ્રી ગિરિરાજજીને હું વિનંતી કરીશ કે મને સદા સર્વદા વ્રજમાં વાસ મળે. ઉદ્ધવજીના દિલ દિમાગમાં ગોપીઓની જ યાદી ભરી છે. તેથી ઉદ્ધવજી ગોવિંદ ગોવિંદ બોલવાને બદલે ગોપી ગોપીની ધૂન ગાવા લાગ્યા. ગોપીજનોના નિષ્કામ પ્રેમની સ્મૃતિ ઉદ્ધવજી માનસ પટ પરથી ભૂસાતા જ નથી અને તેથી ઉદ્ધવજી શ્રી કૃષ્ણના ગુણગાન ગાવા ભૂલી જઈ ગોપી ગોપી ગાવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે મને જીવનની મહામૂલી મૂડી આ ગોપીઓની નિષ્કામ ભક્તિમાંથી અને પ્રેમમાંથી પ્રાપ્ત થઈ છે. આવા અનેક શુભ વિચારો કરતા ઉદ્ધવજી પ્રતિ સંદેશ લઈને મથુરા પાછા ફર્યા છે.
મથુરા આવી રાજમહેલમાં પ્રવેશ કર્યો. યશોદાજીએ આપેલ માખણની મથની એક હાથમાં છે અને બીજા હાથમાં વહાલાની વાંસળી છે. શ્રી કૃષ્ણનો આનંદ ક્યાંય સમાતો નથી. મારો ઉદ્ધવ આવ્યો, મારો ઉદ્ધવ આવ્યો. ઉદ્ધવને જોતા જ પ્રભુ સામે દોડ્યા છે. રાજમહેલના ચોકમાં શ્રી કૃષ્ણ તથા ઉદ્ધવનું મિલન થયું છે. ભગવાને ઉદ્ધવજીને છાતી સરસા ચાંપ્યા છે, પરંતુ ઉદ્ધવજીએ પોતાના હાથમાં માખણની મથની તથા મોરલી હોવાથી પોતાના બંને હાથ ઊંચા કરી લીધા છે. ભગવાન ઉદ્ધવજીને વારંવાર ભેટે છે, કારણ ઉદ્ધવજીના દેહ ઉપર જે વ્રજરજ લાગી હતી તેનો સ્પર્શ કરવા માંગતા હતા અને આ રીતે ભગવાને પણ વ્રજરજની પ્રાપ્તિ કરી. ભગવાન પણ વિચારવા લાગ્યા કે ઘણા સમય પછી વ્રજરજની પ્રસાદી મળી. ઉદ્ધવજીને પોતાના મંદિરમાં લઈ જઈ બાજુમાં બેસાડી ઉદ્ધવજીને પૂછ્યું, ઉદ્ધવ, ત્રણ દિવસનું કહીને ગયો હતો અને ત્રણ માસ વીતી ગયા. પ્રભુ, શું વ્રજના આનંદની વાત કરું? આ હા હા, શું ગોપીજનોનો વિવેક, શું એમનો પ્રેમ, શું નંદ બાબા તથા યશોદા માનો પ્રેમ, શું કહું, ક્યાંથી વાતની શરૂઆત કરું તે જ ખબર નથી પડતી. પ્રભુ, આટલું બોલતા જ ઉદ્ધવજીનું હૃદય ભરાઈ આવ્યું અને આંખોમાંથી આંસુ છલકાવા લાગ્યા. ઉદ્ધવજી જ્યારે વ્રજમાં જતા હતા ત્યારે ભગવાનના આંસુ ઉદ્ધવજીએ લૂછ્યા હતા. આજ ભગવાન ઉદ્ધવજીના આંસુ આંસુ લૂછી નથી રહ્યા, પરંતુ ઝીલી રહ્યા છે. ભગવાને ઉદ્ધવજીની આંખનું એક પણ આંસુડું નીચે ધરતી પર નથી પડવા દીધું. ઉદ્ધવજીના આંસુ ભગવાને પોતાના શ્રીહસ્તમાં ઝીલી લઈ પોતાના નેત્રોમાં આંજણની જેમ આંજી દીધા. ભગવાને વિચાર કર્યો કે ઉદ્ધવ રાધિકાના તથા ગોપીજનોના દર્શન કરીને હમણાં જ આવી રહ્યો છે, તેથી રાધિકાનું તથા ગોપીજનોનું સ્વરૂપ ઉદ્ધવજીના નેત્રોમાં જ છે અને આંસુ દ્વારા તે સ્વરૂપો બહાર પધારી રહ્યા છે, તો તે સ્વરૂપોને નીચે ધરતી પર કેમ પડવા દેવાય? આવું વિચારી ભગવાને ઉદ્ધવજીના આંસુ પોતાના શ્રી હસ્તમાં ઝીલી પોતાના નેત્રોમાં આંજણની જેમ આંજી દીધા. આ રીતે રાધા માધવનું તથા ગોપીઓ ગોવિંદનું મિલન થયું. ભગવાને કહ્યું, ઉદ્ધવ, વ્રજમાં આટલો આનંદ તો ત્યાં જ રોકાઈ જવું તું ને? વ્રજનો તે અલૌકિક આનંદ છોડીને પાછો કેમ આવ્યો? ઉદ્ધવજી ભગવાન ઉપર છંછેડાઈ ગયા. ઉદ્ધવજીના હૃદયમાં ગોપીઓનો પ્રેમ ભર્યો છે અને દેહ ઉપર વ્રજરજ લાગેલી છે, તેથી તેની અસર તો થાય જ ને. અને જ્યાં નિર્મળ પ્રેમ હોય ત્યાં અધિકારથી વાત પણ કરી શકાય. તેથી ઉદ્ધવજીએ કહ્યું, મારે શું પડી હતી અહીંયા પાછા આવવાની? પણ ગોપીઓ બિચારી તમારા વિરહમાં તડપી રહી છે, તેનો સંદેશો તો પહોંચાડવો જોઈએ ને. ઉદ્ધવ ખૂબ આનંદ ભરીને આવ્યો લાગે છે, કેમ?
પણ ઉદ્ધવ, ગોપીઓએ જ્ઞાન આપી આવ્યો કે નહીં? પ્રભુ, જ્ઞાનની વાત બાજુમાં રાખો, તમારા માટે સંદેશ લઈ આવ્યો છું. સંદેશ. સંદેશ લઈ આવ્યો? શું સંદેશ લઈ આવ્યો ઉદ્ધવ? સાંભળી શકશો પ્રભુ? અરે ઉદ્ધવ, મારા ગોપીજનોએ સંદેશ મોકલ્યો ને અને તે હું ન સાંભળી શકું? જલ્દી બોલ ઉદ્ધવ, શું સંદેશ લાવ્યા? આપનું એક નવીન સ્વરૂપ લઈ આવ્યો છું પ્રભુ. એમ કયું મોકલ્યું ગોપીજનોએ? કયું સ્વરૂપ? પ્રભુ, હૃદયમાં કંઈ દુઃખ ન લગાડો તો કહું. કહે ઉદ્ધવ, કહે. પ્રભુ, અહીંયા તો ત્યારે સાંભળતો હતો કે કરુણાના સાગર છો, રસના સાગર છો. જવા દો બધી વાત મહારાજ. બાંધી મુઠ્ઠી લાખની. ત્યાં ગયો ત્યારે ખબર પડી કે કેવા કરુણામય અને રસસાગર છો. આખા જગતની અંદર જો કોઈ નિર્દયમાં નિર્દય હોય તો આપ છો. ઉદ્ધવજી વિવેક ન રોકી શક્યા. ઉદ્ધવ, આ તો શું બોલે છે? હા, સાચું કહું છું મહારાજ. સાચી વાત સાંભળવી દુનિયામાં કોઈને નથી ગમતી પ્રભુ, પણ હું સન્મિત્ર છું. મિત્ર એ છે કે જે વાસ્તવિક કહી શકે. દુઃખ નહીં લગાડતા પ્રભુ. આપના માટે બિચારા વ્રજવાસીઓ પ્રાણ પાથરે છે અને એની આવી દશા. પ્રભુ, મારી એક વાત સાંભળશો? બિચારા ગોપીજનો ખૂબ ખૂબ દુખી છે. હવે તો ફક્ત તેમના પ્રાણ અટક્યા છે. પ્રભુ, ગોપીઓ વતી અને હું મારા વતી પણ આપને વારંવાર વિનંતી કરું છું કે પ્રભુ, આ સંસારની જંજાળ છોડીને, આ સંસારની બધી જ માયાજાળ છોડીને હવે ગોપીઓને સુખ આપવા આપ વૃંદાવનમાં જઈને રહો. પ્રભુ, ગોપીએ પ્રેમનો જે બંધ બાંધ્યો છે તેમાં આપના વિરહમાં ગળા ડૂબ સુધી ડૂબીને જીવી રહ્યા છે, પરંતુ પ્રભુ, હવે તેઓને સુખ આપો. જો આ પ્રેમનો બંધ તૂટી ગયો ને પ્રભુ, તો સર્વ ગોપીઓ તેમાં ડૂબી જશે અને જો આવું થશે તો પ્રભુ આપ શું કરશો? માટે હું આપને ફરી વિનંતી કરું છું કે ગોપીઓને સુખ આપવા આપ વ્રજમાં વ્રજવાસ કરો પ્રભુ. ઉદ્ધવજીને વાતો સાંભળી ભગવાન વ્રજમય બનતા ગયા. ભગવાને ઉદ્ધવજીને કહ્યું, ઉદ્ધવ, વ્રજમાં જઈ ત્રણ મહિના રહી આવ્યો છતાં વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન ન થયું, કોરો ને કોરો જ રહ્યો. જેમ જેમ ઉદ્ધવજી વ્રજની વાતો કહેવા લાગ્યા તેમ તેમ પ્રભુ વધુ ને વધુ વ્રજમય બનતા ગયા. નયનોમાંથી વ્રજ સ્મરણના અશ્રુઓ એક સરખા ચાલતા રહ્યા અને પછી તો ગોપીજનોમાં એટલા તન્મય બની ગયા કે પ્રભુએ ઉદ્ધવજીને અલૌકિક સ્વરૂપના દર્શન કરાવ્યા. જો ઉદ્ધવ, ઝાંખી કર.
જો મારું અને ગોપીઓનું શું સ્વરૂપ છે? હવે દર્શન પણ બરોબર. ઉદ્ધવજીએ જ્યાં દર્શન કર્યા ચકિત થઈ ગયા. રાધા માધવ રૂપી કલ્પવૃક્ષ, યુગલ સ્વરૂપી કલ્પવૃક્ષ અને ગોપીજન રૂપી તેના પત્તા પાંદડા, આવા અલૌકિક સ્વરૂપના ઉદ્ધવજીને દર્શન કરાવ્યા અને એ સ્વરૂપે જ ઉદ્ધવજી સાથે વાત કરતા કહ્યું, ઉદ્ધવ, આ મારી અને તેમની એકરૂપતા જો, આમાં જો ક્યાંય ભિન્નતા દેખાય છે? રાધિકા અને માધવનું સુંદર મિલન થયું. રાધાજી અને માધવ તથા માધવ અને રાધાજી ભ્રમર અને કીટની જેવી ગતિ થઈ. માધવ રાધાજીના રંગમાં રાચે છે અને રાધાજી માધવના રંગમાં રંગાય છે. આવી રીતે રાધા માધવની પ્રીતિ તથા વ્રજ વિહાર નિત્ય નવતમ છે. ઉદ્ધવ, ક્ષણ માત્ર પણ તેમની અમને મારી વચ્ચે દૂર નથી. એ મારામાં છે, હું તેનામાં છું. ઉદ્ધવ, કોઈ ગામડાનો માણસ કે જેણે કોઈ દિવસ સમુદ્ર જોયો જ ન હોય, તે પહેલો વહેલો સમુદ્ર કિનારે જાય અને સમુદ્ર કિનારે ઊભો રહે. જુએ તો મોટા મોટા મોજા આવતા હોય. પેલો બિચારો પહેલો વહેલો એ મોજા જુએ એટલે તેને થાય કે આ હા હા, આ સમુદ્રને અને આ મોજા અને આ તરંગ કોઈ દિવસ જુદા જ ન હોય. ઉદ્ધવ, હું સમુદ્ર છું તો એ મારા મોજા છે અને સમુદ્ર છે તો હું તેના તરંગ છું. આ પરસ્પરનો અમારો સંબંધ છે. કર્યા દર્શન ઉદ્ધવ? જે મને બધે જુએ છે અને બધું મારામાં જુએ છે તેને હું અદ્રશ્ય રહેતો નથી અને તે મને અદ્રશ્ય રહેતો નથી. ઉદ્ધવજીના તો દર્શન કરતા જ એ સ્વરૂપમાં એટલા બધા તલ્લીન બની ગયા અને વિચારવા લાગ્યા, અરે આ તો બધા એકના એક જ છે. વ્રજમાં ગોપીઓએ પોતાના દેહના રોમે રોમમાં શ્યામના દર્શન કરાવ્યા અને અહીં શ્યામે શ્યામા સહિત સખીઓની ઝાંખી કરાવી. વાહ પ્રભુ, શું વાત કરું આપની કૃપાની! મારા જેવા પામર જીવ પર આટલી કૃપા! પ્રભુ, ખરેખર આપ કરુણા સાગર છો, આપ રસસાગર છો. હું જ ભૂલ્યો હતો, પરંતુ હવે અહીંયા મથુરામાં તો રહેવું જ નથી. આજે શ્યામને મારો ખુશીપત્ર આપી શ્યામની રજા લઈ વ્રજમાં ચાલ્યો જાઉં. ઉદ્ધવજી તો બે હાથ જોડી જ ઊભા રહી ગયા અને દેહાનુસંધાન રહિત બનવા લાગ્યા. પ્રભુએ વિચાર કર્યો કે ઉદ્ધવની આ દશા થવાની હજુ ઘણી વાર છે. હજુ ઉદ્ધવને સાથે રાખી ઘણું કાર્ય કરવાનું બાકી છે. હજુ ઉદ્ધવને રાખવાના છે. ઉદ્ધવજીને આ દશામાંથી નિવૃત્ત કરવા માટે પ્રભુએ ડારે વ્યોમોક જારી. પ્રભુએ માયાનો પડદો પાડી દીધો. પૂર્વવ્રત જેવું જ સ્વરૂપ. ઉદ્ધવજી તે સ્વરૂપના દર્શન કરતા રહ્યા અને ચરણારવિંદમાં દંડવત કરતા જ રહ્યા, કરતા જ રહ્યા. હે વ્રજવિહારી, આપના સ્વરૂપને કોટી કોટી વંદન કરું છું. હે પ્રભુ, પ્રભુએ ઉદ્ધવજીને ઊભા કરીને કહ્યું કે ઉદ્ધવ સાંભળ, ભ્રમર ગીત ભક્તિ માર્ગના ગુરુઓની કથા છે. આ ગુરુઓની ચરણ રજના અણુ જેટલી નહીં પરંતુ પરમાણુ જેટલી પણ કૃપા પ્રાપ્ત થઈ જાય તો આપણું જીવન ધન્ય બની જાય. પુષ્ટિ પુરુષોત્તમ શ્રી કૃષ્ણની લીલા સ્થળી શ્રી વ્રજને, વ્રજવાસીઓને તથા ભક્તિ માર્ગના ગુરુ શ્રી ગોપીજનોને કોટી કોટી વંદન કરી અહીં વિરમું છું. ઉદ્ધવજીની જેમ આપણે પણ ભક્તિ માર્ગના ગુરુઓ શ્રી ગોપીજનો પાસે માંગણી કરીએ છીએ. અમને જન્મ મળે તો વ્રજમાં મળે, વ્રજની લતા પત્તા બનાવે, વિરહણી ગોપીઓના ચરણની રજ બનાવે. વૈષ્ણવો, ભ્રમરગીત રસમય કથા આજે અહીં પૂર્ણ થાય છે. તો હવે મળીશું આપણે આગળના ભાગમાં આવી જ રસમય કથા વાર્તા લઈને. તો વૈષ્ણવો, જો તમને વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરી દેજો. તો સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.